સુરત શહેરમાં વારંવાર આગની ઘટનાઓ બને છે, ત્યારે કોઈ પણ આપત્તિ સામે ત્વરિત કામગીરી કરતા ફાયર જવાનો મોકડ્રીલનું પણ આયોજન કરે છે. ત્યારે સિંગણપોર ખાતે આવેલા ડી માર્ટમાં આગની મોકડ્રીલ થઈ હતી, જે મોકડ્રીલ જોઈ સ્થાનિકોમાં પહેલાં તો શ્વાસ અદ્ધર થઈ જવા પામ્યા હતા, પરંતુ મોકડ્રીલ હોવાની જાણ થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. સુરતમાં આગની ઘટનાઓ સામે ત્વરિત કામગીરી કરવા અને લોકો પણ એકબીજાની મદદ કરે તે માટે સુરત ફાયર વિભાગ દ્વારા વારંવાર મોકડ્રીલ યોજી લોકોને સમજ અપાઈ છે. તો સુરત ફાયર દ્વારા સિંગણપોર ખાતે આવેલા ડીમાર્ટ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. સુરતના અલગ અલગ વિસ્તારોમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ફાયર દ્વારા મોકડ્રીલ યોજાઈ છે, જે અંતર્ગત સિંગણપોરના ડીમાર્ટમાં યોજાયેલા મોકડ્રીલમાં ફસાયેલા લોકોનું ફાયર રેસ્ક્યુ કર્યું હતું અને પોતાનો જીવ બચાવવાથી લઈ આગ પર કઈ રીતે કાબૂ મેળવવો તે અંગે પણ માર્ગદર્શન અને પ્રત્યક્ષ રિહર્સલ કરાયું હતું. સાથે ફાયરના આધુનિક ઉપકરણોથી માહિતગાર પણ લોકોને કર્યા હતા. સુરત ફાયર બ્રિગેડ દ્વારા યોજેલા મોકડ્રીલ જોઈ પહેલાં તો સ્થાનિકોના શ્વાસ અધ્ધર થવા પામ્યા હતા. આખરે મોકડ્રીલ હોવાની જાણ થતાં જ લોકોએ હાશકાર અનુભવ્યો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.